વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ ગામે પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેતા સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર સાથે તાલુકા મામલતદાર પટેલ સાહેબ તેમજ ટીડીઓ પ્રજાપતિ સાહેબ, ડી પંચાલ સાહેબ ગત 2 દિવસ દરમિયાન વડોદરા જિલ્લામાં વધુ પડેલા વરસાદને કારણે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. જેમાં આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવતા સાવલી તાલુકાના પીલોલ, મોટાપુરા, ખોખર વગેરે ગામો સહિત વડોદરા શહેરમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. જેને કારણે પીલોલ, ખોખર, મોટાપુર વગેરે ગામોનો સંપર્ક વિહોણા થયા હતા. જેને લઈને જિલ્લા તાલુકાના સભ્યો, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, માર્ગ અને મકાન વિભાગના, પંચાયત અને સ્ટેટના કાર્યપાલ ઇજનેર સહિતના અધિકારીઓ તથા આગેવાનો સાથે ભારે વરસાદથી સર્જાયેલી સ્થિતિની જાત માહિતી મેળવવા રૂબરૂ નિરીક્ષણ કર્યું હતું તથા વહીવટી તંત્રને ભારે વરસાદમાં લોકોની સલામતી માટે કાર્યરત રહેવા માટે ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે માજી તાલુકા સદસ્ય દિનેશભાઈ પરમાર, ભૂપેન્દ્રભાઈ પરમાર, મધુભાઈ ઠાકોર, ગામના સરપંચ, આગેવાનો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા હતા. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.